આપણે જણાવી દઈએ કે કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં પ્રવાસીઓના નિધન થયા બાદ દેશમાં સુરક્ષાની બાબતોની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે જ્યારે ગુજરાતમાં ખંભાતના અખાતમાં આવેલા ભાવનગર જિલ્લામાં જ્યારે એકસો બાવન કિમી લાંબો ટેરરિયાનો જ્યારે રસ્તો છે દરિયાકાંઠેથી, તેની અંદર Bhavnagar પોર્ટ અલગ અલગ સંખ્યાબંધ જહાજોની મુવમેન્ટ થઈ રહી છે.
Bhavnagar જિલ્લા ખાતે કુલ એકસો પચાસ કિલોમીટરથી પણ વધુ દરિયા કિનારો છે. દરિયા કિનારાની સંભાળ માટે થઈ, એની સલામતી માટે થઈ ભાવનગર જિલ્લામાં પોર્ટ મરીન અને અલંગ મરીન બે મરીન પોલીસ સ્ટેશનની સ્થાપના કરવામાં આવેલી છે. પોર્ટ મરીન ખાતે પેટ્રોલિંગ માટેની એક બોટ છે, જેમાં સવાર અને સાંજ નિયત કરેલા સમયગાળા દરમિયાન દરિયામાં પેટ્રોલિંગ કરવામાં આવે છે. પેટ્રોલિંગ દરમિયાન પોલીસ અધિકારી સાથેના જવાનો દૂરબીન, ઓટોમેટિક વેપન વગેરે પ્રકારના જરૂરી સાધનો લઈ પેટ્રોલિંગ રાખવામાં આવે છે. ખાસ કરી જ્યારે કોઈ પણ પ્રકારની દરિયા કિનારાની ડ્રીલ કરવામાં આવતી હોય ત્યારે જરૂરિયાત ઊભી થાય તો અલંગ મરીન પોલીસ સ્ટેશન ખાતે ભાડેથી બોટ લઈ અને એનું પેટ્રોલિંગ રાખવામાં આવતું હોય છે. ખાસ કરી દરિયા કિનારાના જે ગામડાઓ છે કે જ્યાંથી માછીમારી માટે થઈ અને માછીમારો દરિયામાં જતા હોય છે, એવા ગામડાના વિસ્તારમાં પોર્ટ મરીન, અલંગ મરીન અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભાવનગર દ્વારા અવારનવાર અવેરનેસના કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં માછીમાર ભાઈઓને એ વિશે જણાવવામાં આવે છે કે દરિયામાં કોઈ અજાણી બોટ દેખાય અથવા દરિયા કિનારાના ગામડાઓમાં કોઈ અજાણ્યા માણસો આવી મકાન, દુકાન ભાડે રાખવા માટે પૂછપરછ કરતા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. ફિશરીઝ વિભાગ દ્વારા પણ દરિયામાં જતી તમામ બોટનું મોનિટરિંગ અને રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. આમ ઓવરઓલ ભાવનગરના દરિયા કિનારેથી માછીમારી માટે જતા તમામ માછીમારોની બોટ ઉપર નિગરાની રાખવામાં આવે છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ થતો અટકાવી શકાય એ દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ અને port marine, Alang marine police સંપૂર્ણ રીતે કવાયતબદ્ધ છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India news Gujarat. નમસ્કાર.